મેઘરજ ગાયત્રી પરિવાર દ્વારા તાલુકાની ગુરુકૃપા વિદ્યાલય રેલ્લાવાડા ખાતે પંચકુડી ગાયત્રી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજના સમયમાં વિદેશી સંસ્કૃતિના બદલે આધ્યાત્મિક સંસ્કૃતિ દ્વારા પોતાના સનાતન ધર્મ જળવાઈ રહે તેવા ઉદ્દેશ સાથે માતૃ પિતૃ પૂજન સાથે ગાયત્રીના વૈદિક મંત્રોચ્ચાર સાથે આહુતિનું અગ્નિ ભગવાન અને અર્પણ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ માટે ઉજ્જવળ ભવિષ્યની પ્રાર્થના કરવામાં આવી હતી. માતા પિતાના આશીર્વાદ મેળવ્યા. સદર કાર્યક્રમમાં આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, શિક્ષિકા બહેનો તેમજ વિદ્યાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, તેમજ મા ગાયત્રીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. સમગ્ર કાર્યક્રમના આયોજનની વ્યવસ્થા ગુરુકૃપા વિદ્યાલય રેલ્લાવાડા તથા મેઘરજ ગાયત્રી પરિવાર દ્વારા કરવામાં આવી હતી. અહેવાલ પ્રિતેશ પંડ્યા, મેઘરજ.